નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ સન્માન સોસાયટીમાં યુવક મંડળ દ્વારા નવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી. તલોદ સન્માન સોસાયટી દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે અને નવરાત્રી પર્વમાં સૌ નાના મોટા લોકો અને વડીલો તેમજ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમે છે. નવરાત્રી એટલે મા જગદંબાની ભક્તિ અને આરાધનાનું પર્વ. તલોદ સન્માન સોસાયટી પરંપરાગત નવરાત્રી પર્વનું સુંદર આયોજન કરે છે. આ નવરાત્રી પર્વમાં આયોજકો દ્વારા રાત્રે નાસ્તો પણ આપવામાં આવે છે અને તેમાં સક્રિય કાર્યકરો કે જે મિતેશભાઈ, જયેશભાઈ અને રાજુભાઈ દ્વારા સુંદર વ્યવસ્થા અને સારું આયોજન કરવામાં આવે છે. બહેનો માટે ખાસ સલામતી ધ્યાન રાખવામાં આવે છે. પ્રેસ રિપોર્ટર દિલીપભાઈ પરમાર સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.